અનેક નેતાઓ એના મુખ્ય નેતાઓ ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચુક્યા છે જેલમાં છે તો આ તો એના કોર્પોરેટરો છે આખી પાર્ટી ભ્રષ્ટાચાર થી ખતબદે છે દુઃખ તો એ વાતનું છે કે વરાછાની જનતાએ એના પર ભરોસો મૂકી વિશ્વાસ કરી અને મત આપ્યા હતા ઈમાનદાર પાર્ટી તરીકે એને મત માંગ્યા હતા આજે ભ્રષ્ટાચારમાં ઘણા ડૂબ છે મને તો આશ્ચર્ય એવા તો થાય આ પાર્કિંગની બાબત જે છે એમાં દસ અગિયાર લાખના ના વાત આવી છે પરંતુ લોકોની જે અમારી પાસે ફરિયાદો આવે છે શાકભાજી નો લારી હોય એની પાસે પચાસ રૂપિયા છોડતા નથી પચાસ રૂપિયા રોજ એના માણસો નીકળી પડે છે રોજ સાંજે પચાસ રૂપિયા લારીને આપી જ દેવાના આટલું મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એટલે જેના નેતાઓ ભ્રષ્ટાચાર હોય એના માણસો ભ્રષ્ટાચાર જ હોય અને ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે આખી જનતા હવે જાણી ચૂકી છે ને એટલા માટે હવે લોકોનો જે વિશ્વાસ તોડ્યો છે એ લોકો જાણે છે કે હવે અમારી પાસે એક વર્ષ છે વર્ષ પછી કોર્પોરેશન ચૂંટણી આવવાની છે ટિકિટ મળે તો ભી અમે જીતવાના નથી લોકો મત આપવા નથી એટલા માટે બેફામ બનીને બે ધડક ડર વગર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે ખૂબ જ ગંભીર બાબત છે